Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ.
જય
જય સ્વામિનારાયણ.
નીચે નીચે જય સ્વામિનારાયણ. ઉપર મમ્મી સૂતા છે. મંત્ર તો આઈપેડ મૂકતો.
પણ હું મારા ફોટા ડિલીટ કરું છું.
હું આવી એટલે
ને સ્પેસ નથી.
તો એમાં ક્યાં રાખવાની જરૂર છે સ્પેસ? ટાઈમ ટેબલ રોકસ્ટાર રમાઈ જાય ને એટલે મૂકી દો.
રમી લીધું અમે.
શું કરવાનું છે આજે હવે તમારે?
મંદિરે ક્રિસમસ પાર્ટીમાં જવાનું છે.
કોને કોને?
બધાને.
બધાને.
ત્યાં શું કરશો પણ?
ગેમ રમશું, ત્યાં ગિફ્ટ ને એવું બધું આપશે.
હમ આજે છે. લાવો એ મોટા મોટા પેન્ટ ને એવું બધું મને આપી દો, પાછળ નાખતા હોય હશે ગોડાઉનમાં.
ના ના, છે
નહીં હમાય.
નહીં સમજ પછી બહાર નાખી દઉં.
રસોઈ બનવા બની ગઈ છે, બનવા નહીં કા. આ તો મગભાત છે, ભાખરી છે અને મારા રોટલા. તાર લેવો છે?
નહીં નહીં.
હે, પાર્સલ તો ખોલી નાખવી. શું પાર્સલમાં મંગાવ્યું એ? આ લોઢીમાં આપણે રોટલા કરવી ને તે રોટલા ફૂલે છે. ઓલી તે દી મેં ઢેબરા તરીને લોખંડની રોટીમાં કર્યું હતું ને, એમાં નથી ફૂલતા, નોનસ્ટિકમાં ફૂલે છે.
અહીં ચોટી જતો છે ડાયરેક્ટ લોખંડમાં.
હમ ખબર નહીં.
એમ પલવાળો સારો છે, મને ગમ્યો.
પાર્સલમાંથી તો આમ શું કે રિયલ ડાયમંડ ના ઘરેણા નીકળ્યા ગયા. હે,
ખાસા મોતીનો છે, જો ને.
આશા મોતીનો શેડ. મારે કાંઈ નથી જોવાનું, ઠેલો આવી ગયો ને.
હાલો ચો થઈ ગયો.
તો ભાઈ આપણે ટેમુ અહીંયા બહુ આપણે લંડનમાં ચાલે છે, ચાઇનાથી સીધી વસ્તુ આવે, તો ટેમુમાંથી આપણે પાર્સલ મંગાવ્યું હતું. બેગ ઇન્ડિયાથી જો કે આવવાની જ છે આપણે મંત્રની, પણ આ ઓફરમાં હતી તો મારા માટે મંગાવી હતી, પણ સારી બેગ આવી ગઈ છે. કૃષ્ણાબેનને બહુ ગમી ને કૃષ્ણા?
હારી છે બેગ, વાંધો નથી.
એટલે કયું કૃષ્ણાને તો બહુ ગમી.
છોકરાને
આપણે હાલે બ્લેક કલર છે એટલે ઓલ ઓવર બધાયને હાલે એવું છે. ને આ લઈ લે અસલી મોતીના ઘરેણા, રિયલ ડાયમંડ બે તેજુરી ભેગા કરી મૂક દેજે.
મૂકી દો.
હા, અને ઘણા સમયથી હું કમેન્ટ જોઉં છું અને કમેન્ટનો જો કોઈ રિપ્લાય આપવાની ટ્રાય કરે છે તો એ જે આપણા વ્યુઅર છે એને પણ કમેન્ટમાં કમેન્ટ આપી દે છે. તો પ્લીઝ મારા બધા વ્યુઅરને thank you so much કે જે કમેન્ટ કરે છે, પણ નેગેટિવ કમેન્ટ આવે અને બીજાને પોઝિટિવ લાગતી હોય ને એ પણ જો રિપ્લાય આપે તો કમેન્ટ કરવાવાળા એમને પણ નેગેટિવ કમેન્ટ આપી દે છે. તો પ્લીઝ આપણે નેગેટિવ કમેન્ટનો કોઈને કાંઈ જવાબ આપવો નથી, કેમ કે અમારે કૃષ્ણા કહે ને, હું કૃષ્ણા ગામ હોય ને
ઉફોડા જ તે એમ.
કૃષ્ણ, અમે બે અત્યારે નણંદ ભોજે એ જ વાત કરીએ છીએ કે જ્યારે ઇન્ડિયા હતી ત્યારથી કમેન્ટ એવી આવે કે તમારો ટેસ્ટ નથી થઈ, તમને શું કહેવાય કે ફેશનનું મેં જે કપડાં પહેરેલા હતા એનું બધી કમેન્ટ હતી કે મેકઅપ નથી સારો, તમારા કપડાં નથી સારા, તમારા મમ્મીનું સારું. નો ડાઉટ મારા મમ્મીનું બેસ્ટ આમ બેસ્ટ હતું, પણ મને કોઈ લગભગ ક્યાંય નથી કીધું ને બીજા કોઈ નથી કીધું કે નથી સારા લાગતા. અને જે છેલ્લા દિવસની કમેન્ટ હતી ને ગ્રીન ચોલીની, એ ચોલી તો બેક ટુ બેક મારા પછી ઓલરેડી એ લોકોને ઓર્ડર પણ આવી ગયો અને જ્યાં રેડી થયા હતા એ પાર્લરના પણ કેટલા મેસેજને લોકોએ કરેલા છે કે એનું પેલું શું કહેવાય કે એડ્રેસ લેવા માટે. પણ ઘણાને બધાનો જોવાનો અલગ અલગ નજર હોય, શું કેવું?
હા, સાચી વાત છે. એમ કીધું. અમને અમારું ગમે, અમને સારા લાગ્યું છે, અમને અમારું અમે અમારા મનમાં સુંદર જ છે, તમને જે લાગે એ.
અમને અમારું હા એટલે
આપણો એક જ સિદ્ધાંત, હું ગમે એ લાગુ ને હું મારે મનને હું સુંદર જ છું.
નહીં, એટલે તમે હકથી તમે કયો એમ, પણ એ કહેવા વાળા ભલે કહેતા, પણ આપણે બીજા વ્યુઅરને પ્લીઝ રિક્વેસ્ટ છે, આપણે કોઈ એને જવાબ ના આપીએ, કેમ કે ભલે ને કે એ કઈ કહેતા હોય એટલે એને શાંતિ મળી જતી હોય એટલે કહેતા હોય. અને ઘણીવાર એવી કમેન્ટમાંથી આપણને કંઈ શીખવા પણ મળતું હોય એવું છે. અને બીજું એવું પણ કે અમે હમણાં જઈને આવ્યા ને આગલા દિવસે તમે જઈને આવ્યા હતા ફોસપાક, તો તમે પણ અમને ફોન કર્યો હતો ગ્રીસમાંથી પિઝા ખાવા, તો કે ખાવા છે કે નહીં એમ.
હમ.
તો લેટ થઈ ગયું હતું ઓલરેડી, જમી લીધું હતું.
હા,
પછી બીજે દિવસે મેં અમે મેકડીમાં છોકરાને લઈ ગયા તો ફોન આવ્યો હતો કે નહીં એવો કે તમારા ભાઈના છોકરા હાટુ તમે લાવ્યા કે નહીં?
કરો તો મેં હું આપડે ગમે ત્યાં જઈ ફોન તમને નથી કરતા કે તમારે કઈ ખાવું પીવું હોય લેતા આવી.
હા, લેતા આવી. ઉલટાના અમાર કૃષ્ણાને મારે મારા વખાણ ન કરે, પણ મારા ભાભી પોતે જ કે છોકરાઓ જાજા કોની જોડે ફરતા હોય.
તમારે આપણે નથી લઈ જતા કે જો હું ચોખ્ખું કઉ છું, હું મારી પાસે ટાઈમ ને છોકરાને ફરવા લઈ જવાનો, એટલે મારા નણંદ ને ઈ જ રોજ દર વખતે લઈ જાય છે.
હા,
ઈ ચાર જતા હોય ને તો મારા બે છોકરાને ભેગા લેતા જાય છે.
ક્યાંક જમવાનું આ તે અમે અમારા અમે Family કઈ રીતે રહીએ છીએ, એટલે આપણે બીજા કોઈ તમતાર જે કમેન્ટ કરે એને આપણે રિપ્લાય નહીં આપીએ. જ્યારે આપણે રિપ્લાય આપવો હશે ત્યારે આ રીતે આપણે પબ્લિકલી જ રિપ્લાય આપી દઈશું. અને ઘણીવાર મેં કીધું ને એમ કે એવી કમેન્ટમાંથી આપણને શીખવા પણ મળે એમ, તો પ્લીઝ આપણે સોરી જો કોઈને ખોટું લાગે તો, પણ આપણે એને રિપ્લાય નહીં આપીએ. જ્યારે આપવો હશે ત્યારે અમે લોકો Family અન્ડરસ્ટેન્ડિંગ કરીને, કેમ કે કમેન્ટ બધા રીડ કરતા હોય, મારા ભાભી એ વાંચી હોય કે આવી કમેન્ટ આવી છે, મેં રીડ કરી હોય, એટલે એ ભાભીએ અત્યારે કીધું ને કે ના ફેમિલીની કમેન્ટ આવી એટલે આપણે કેવું પડે, એટલે આજે મેં કીધું, નહીંતર મેં તને શું કીધું કૃષ્ણા કે આપણે નથી જવાબ આપવો, રેવા દે એમ.
હા હા,
અને I think કાલના વ્લોગમાં એને મિસઅન્ડરસ્ટેન્ડિંગ એવું કહે કે તમે તમારા છોકરાને કંટ્રોલ કરો તમારા ભાઈના છોકરાની જગ્યાએ એમ, પણ I think મેં મારા છોકરાને જ કીધું છે કે મંત્ર આઈપેડ મૂકી દે, આઈપેડ મૂકીને ગાવાનું છે અને મોટેથી ગા એમ. એટલે કદાચ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય પણ આવું છે.
હેને કૃષ્ણાબેન, કઈ કેવું છે હવે?
કાંઈ કેવું નથી, હાલે એટલે હાલવા જો તમ તારે. એને જે જેટલી કમેન્ટ કરવી ને ભલે કરે, જી કરવી હોય ને ભલે કરે તમ તારે, નો ડાઉટ.
હમ હમ એવું છે કે
આપણે આપણા મનમાં તો એવું કઈ છે નહીં, આપણે બેયને એને જે વિચારવું એ વિચારવા દો આપણે તમ તારે. અને અમે ભલે લંડનમાં રહેતા, પ્યોર કાઠિયાવાડી છે, ઈ શોખીન ચટ એમ કી.
પણ મને ના, એટલે અમે લંડનમાં રહીએ છીએ તોય અમારું ઇંગ્લિશ કમેન્ટ કરવા વાળા જેવું નથી, એ પણ અમે કહી દઈએ.
હમ
ભલે અમે લંડનમાં પીઆર પણ થઈ જઈએ. શું કેવું?
સાચી વાત છે ભાઈ, બધાને બધાની લેંગ્વેજ ઉપર બહુ ન હોય.
બધાને કઈ સેમ ને બધાને બધું ના આવડતું હોય, અમે શીખીએ છીએ. અમે ગમે એટલા વર્ષથી રહીએ અને માણસ શીખતો રહે ને તો જ એ પેલા તાજા પાણીના જેવો રે, વહેતો રહે ને તો બધું આવડી જાય. તો તો પાછો ઈ શું કહેવાય કે ભરેલ પાણીની જેમ ગંધાઈ જાય. શું કેવું?
સાચી વાત છે.
એટલે અમને મને તો કોઈ જાતનું કાંઈ ખોટું નથી, પણ
મને બહુ લાગે હો, મારા નામનું નહીં કોઈ કઈ કરતા. હા, મને ખોટું લાગે, પછી હું કઈક બોલું ને તો તમને ખોટું લાગશે, એના કરતા બેટર છે મારા નામ નહીં કરતા.
બસ બસ, ધીમી પડી જા, ધીમી પડી જા.
તમને ન લાગે, મને ખોટું લાગે ભાઈ.
મને ન લાગે, મેં તને આજે ન કીધું કે રેવા દે એમ, પણ તે એમ કીધું ને કે Family નું છે એટલે કેવું પડે એમ કે અમારા છોકરાને આ
મારા કરતા જો છોકરાના ઘરવાળાનું આવે ને તો તો એમ ખબર પડી રહે તમને એમ કે અમે જે નથી બોલતા ને ત્યાં સુધી હારા થઈ ગયા.
ના ના બોલ, એવું ન બોલવાનું કૃષ્ણા, આપણે પબ્લિકલી રહેવાનું છે.
ભલે પબ્લિકમાં રહેવાનું છે, ભલે રહેવાનું, વાંધો નહીં.
ઠેલો પેક કરી દે.
મારા Family આપણું પેલું, પબ્લિક પેલું લેવા.
હમ હમ તો એવું છે કે કમેન્ટ કરો, વેલ મોસ્ટ welcome, અને સારી જ કરો એવું નહીં, અમારી ભૂલ હોય તો પણ તમે કયો, પણ નકરા એકલા તમે શું કહેવાય એક વ્યક્તિને ટાર્ગેટ બનાવીને કમેન્ટ કરો કે તમે આમ કરો છો કે નહીં આમ કરો છો. અમારી Family છે, જો અમારે શું કહેવાય કે હાલતું હોય તો જ અમે ભેગા રહેતા હોય, નહીંતર અમે કઈ કોઈને ફોર્સ ન કરતા હોય. અને સ્પેશિયલ અહીંયા લંડનમાં તો બધા ઇન્ડિપેન્ડન્ટ છે, પોતપોતાની રીતે બધા રહી શકે ને કરી શકે છે. તો એવું છે, પણ સોરી જો કોઈને ખોટું લાગ્યું હોય તો. તો અને હું મારા ભાઈના છોકરાને મારા છોકરાની જેમ જ રાખું છું, અને પ્લસમાં જો કઈ કહેતી હોય ને તો મને કહેવાનો હક છે, કેમ કે હું એની મોટી ફઈ છું. કદાચ મારો ભાઈ ને મારી ભાભી કઈ કરતો હોય ને તોય મારે એને કહેવાનો હક છે. હું કે છો મારી મમ્મી શું કહીને ગયા છે કૃષ્ણા?
હા, ભાઈનું ને એનું ધ્યાન રાખજે એમ.
એટલે મારે હું મોટી છું એટલે કેવું પડે ને કંટ્રોલ અહીંયા કોઈ કોઈને કરી નથી શકતું, પણ આ મારા છોકરાને કંટ્રોલ કરવો એ મારી ફરજ છે. એટલે લંડનમાં રહીને શું કહેવાય કે તો જ આટલા સંસ્કાર એનામાં પડ્યા છે, અમે આપી શક્યા છીએ એવું છે. તો કેટલા દિવસથી રોજે આવી આવી કમેન્ટ આવતી હતી, પણ મને તો કાંઈ, પણ આજે અમારે કૃષ્ણાને થોડુંક લાગી ગયું ને એટલે મેં કીધું ચલ હવે કૃષ્ણા કહી દઈએ. તો
Family ઉપર આવે ને એટલે આપણે બોલવી પડે, આપણી ઉપર હોય ને તો આપણે હજી સહન કરી લેવી, એમાં વાંધો નહીં. પણ છોકરાનું ઘરવાળાનું આવે ને એટલે સામે વાળો પછી ગમે એ હોય જાય.
હા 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 બસ લે, તું તો ભડાકે દઈ દઈશ.
હું આવીશ ને મારે સામું કોક રહેતું હોત ને.
બોલ્યું હોત ને તો ઈ બેન
પણ ક્યાં એ સ્પેશિયલ મારા વિશે બોલ્યા કૃષ્ણા, તને ક્યાં કીધું છે કાંઈ?
તમારા વિશે બોલાતા શું છે? લે, ઘર ઈ ઘર, આપણે Family છે ને.
હા, એટલે કહું કે બસ ધીમી પડી જા છોકરા જો.
એમ આપણે જ્યાં સુધી કંટ્રોલ હોય ને ગુસ્સા ઉપર ત્યાં સુધી કરી લેવી, જાય એટલે પછી ગમે એ હોય સામું.
હમ ના ના, થાય ઘણા સમય થયા એક એકનું એક કે તમે આમ કરો તો તમે આમ કરો, કંટ્રોલ.
હા
મારી બોલી મારી બોલી શું કહેવાય કે બધાને કંટ્રોલ કરવા વાળી હોત ને તો મને શું કહેવાય આટલા લોકો બોલાવત જ નહીં અને અહીંયા લંડનમાં આવીને આટલા સંબંધ કે આટલા ફ્રેન્ડ ના થયા હોત કે કટાક્ષ વાળી તમારી બોલી છે ને તમે લોકોને આમ કરો આમ કરો એમ. પણ તોય લોકો શું કે બોલાવે છે, that's mean એને ગમતું હશે એવું હશે. અને કદાચ કોઈને ખોટું લાગી જાય ને તો હું સોરી કહી જ દઉં કે સોરી, એને કદાચ ખોટું લાગ્યું હોય તો જ્યાં આપણને ખબર પડે કે આને આપણા તરફથી કઈ દુઃખ થયું છે એમ. અને અમે ગ્રુપમાં હોઈએ ને ત્યારે મારો એક નિયમ છે કે બધા હસતા હોય કે મારી કોઈ પણ બાબતમાં લોકો આપણી લીધે હસે છે, હસવા દ્યો, આપણી લીધે રડવા ના જોઈએ એમ. હું કહું કૃષ્ણા, દર વખતે ગ્રુપમાં આપણે ગમે ભેગા થયા હોય કે ઘણીવાર ઘરે આવીને મને એમ કે ને તારા ઉપર હસતા હતા, તો ભલે ને હસે, હસવા દો, ખુશ થાય છે ને લોકો, ખુશ થવા દ્યો એને. તો એવું છે, આજે થોડુંક વાતાવરણ ઠંડીમાં ગરમ થઈ ગયું, પણ ખોટું નહીં લગાડતા, જોતા રહેજો ને મોજ કરતા રહેજો.
હા
તો બાર્બીક્યુ વેજીટેરિયન જ હોય, ખાલી આમાં ઓનિયન ગાર્લિક હશે.
હમ
હા, સેવ ઓનિયન ગાર્લિક જ છે. મેં કાલે ઈ જ લીધી.
ભાઈ તારે થોડુંક વહેલું આવું હતું, નકર કૃષ્ણા છે ને બધાને ભડાકે દઈ દેવાની હતી.
હા, એવું નથી, ગયું નથી.
એવું છે, કાંઈ નહીં.
આપણે શું કરવા બાકી
હા, ના ના, એટલે શું કહેવાય Family કમેન્ટ.
બાંધવાનું Family ઉપર આવે ને ત્યારે બાંધવાનું, આપણી ઉપર આવે ને ત્યારે નહીં બોલવાનું.
એ લેતી જાય, તારી હાટું રહેવું નહીં બીજું.
હા, thank you હો કૃષ્ણા. આમને આમ મને કોક કાક કે ને તો ગરમ થતી રહી છે, એટલે મારે
અરે મોસ્ટ welcome.
મને નહીં કહેતી, નકર હું ઘણા દઈ દઉં.
એટલે તને બધી કમેન્ટ આમ કેવી નહીં. આ મારા ભાઈ ને ભાભી મને એક મારા છોકરા તેથી નિર્વાણ નહોતું તોય, એટલે મારે નહીં બાંધવાનું. મારે કૃષ્ણ
તમારે નહીં બોલવાનું, બોલ દે.
આવી ગયા લાગે છે ક્રિસમસ પાર્ટી વાળા. આવો આવો આવો. લે આ લે, કિચમચ પાર્ટી વાળા તો રિંગ પહેરીને આવ્યા. વાહ, હમ તમને નથી આપી રિંગ?
હા.
આવો આવો, જય સ્વામિનારાયણ. ભૂ ભૂ બધા ચોકલેટ આપ્યા બધાને,
હા.
મજા આવી?
હા.
ફુવા કેમ ગયા? ફુવા લઈને નહોતા આવ્યા તમને? તને ઈ રિંગ આપી રીવા કિચમચ વાળી
ઈ આવે છે. નહીં નહીં, એ તો ઘરની હતી, આ આપી.
બધાને તે પહેરી લાગે છે.
હા. છોકરા નહીં આપી.
ચાલો હવે હાથ પગ ધોઈ નાખો. હે
છોકરા નહીં આપી.
હું રિંગ?
થોડા છોકરા
હા.
આવો, જય સ્વામિનારાયણ.
હા, મને ન આપી, એને જોતી હતી પણ ન.
હાલો નાસ્તો લાવ્યા? સુબહ કા નાસ્તા ઓર શાક.
શું કરે એવું એનું ન્યા?
ઓલો ગેમ રમાડી હતી.
કેમ સીધા ભાત લઈ લીધા, ભાખરીને એવું નથી ખાવાનું?
બહુ મોટા પીઝા હતા.
પીઝા હોતા નતા લે હાલે, જલસા પડી ગયા છે ને તો તો ચમચી લઈ લે, હાથથી ખાવાશે. આવો બેસવા માંડો. ઓલી રીવા
એ હજી કપડા બદલે છે.
મમ્મા, જો
ચેન્જ ન કરી દેવાય તારે એને.
એને ખાલી પેન્ટ જ પહેરવાનું હતું.
જો આ મને મિલા મેચિંગ વાલા
સરસ લ્યો,
મને પર્પલ ને પિંક.
અને ચોકલેટ છે.
બધાને આપ્યા બોક્સ.
હા હા,
મને બે.
સરસ.
એક એક
મંદિરે ક્રિસમસ પાર્ટી હતી છોકરાઓ માટે, તો આશીષ ચારેવને લઈને ગયા હતા એને.
આવે ને
તને નો આપ્યું બેટા કઈ?
અને આપ્યું.
મને આપ્યું
શું આપ્યું?
Pencil, ring,
આમ અંદર બે ઠંડુ છે, બાર ઠંડુ લાગશે.
pencil, ring, chocolate.
હું બી આપું છું બધા સ્પેસ.
એટલું બધું આપ્યું તો મને મને ચોકલેટ આપ નહીં
દીદી પાસે બે છે.
તો દીદી પાસે ભલે ને રહી, મારે તારી ખાવી છે.
દીદી, you can go Legoland to ask for.
રહ્યું થોડું કામ આવ.
હે રીવા, મને તારું આપીશ
તું આપે ફઈને?
હજી તોડી નથી.
હું આપે.
તો હું તોડી નાખીશ ને પણ.
મમ્મા, આપે.
મેં તોડી નાખી છે થોડીક મારી.
હું જ્યારે આમ કરતો હતો ને એમ
એક આપે.
એક આપે.
છે તો આમ તૂટી ગયું હતું, એટલે હું આપ હું તમને આપે.
કશો વાંધો નહીં, ચાલો બેસી જાઓ. ના માર નથી ખાવી હો, બેસી જાઓ. શું ચાલુ કર્યું, સિરિયલ કે મૂવી?
મૂવી જેવો છે, ડારમેન હોય ને એના શોર્ટ ક્લિપ આવે.
તને આપી મંત્ર કે રીવાની જૂની રિંગ પહેરીશ તે?
રીવાની જૂની રિંગ છે અને નહોતી જોતી ને એટલે.
ચાલો ફર્સ્ટ ટાઈમ હુઈ જાજો, કાલ સ્કૂલે જવાનું છે ને.
હા.
ચલો તો હવે અહીંયા Vlog નો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા Vlogમાં. Thank you for watching and see you on our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.
Miniben ખુશ થઈ જાય હો. હાલો, જય સ્વામિનારાયણ.
જય શ્રી.